સકૃદપી યસ્ય મુરારી સમર્ચા તસ્ય યમઃ કિમ કુરુતે ચર્ચામ. અડધો કલાકની ફ્લાઇટ પણ હોય છે તો માણસ ડરી જાય છે કે આટલા ઉપર અધ્ધર કોણ સાચવે છે, અને અહીં તો લાખો માઇલ દૂર અંતરિક્ષમાં કોણે સાચવ્યા? એટલે જ ભક્તિ, પરમાત્માનું નામ સ્મરણ, ભજન, કીર્તન, બસ ભગવદ્ ગીતા કિંચિત ગીતા, પરમાત્મા ઉપર, પરમાત્માના વચનો પર વિશ્વાસ જ સાચવે છે. અને સુનીતાજીએ એ પ્રૂવ કરીને બતાવ્યું અંતરિક્ષમાં. આ કલયુગનો સૌથી મોટો ચમત્કાર છે. બધા જ પરમાત્મા, કોઈ પણ પરમાત્માનું નામ લો, બસ વિશ્વાસ રાખો, નામ લો, જપ કરવા એટલે કહીએ છીએ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.